નખત્રાણા તાલુકાના ઉખેડા ગામે નવા માધ્યમિક શાળા બનાવવાના કાર્યનો આરંભ કરવામાં આવ્યો. નખત્રાણા તાલુકાના ઉખેડા ગામે નવી માધ્યમિક શાળા બનાવવાના કાર્યક્રમનો આરંભ કરવામાં આવ્યો છે. એકસો સાઠ લાખના ખર્ચ શિક્ષણ વિભાગ દ્વારા નવી હાઈસ્કૂલ બનાવવામાં આવશે, જેનો આસપાસના પાંચ ગામના વિદ્યાર્થીઓને લાભ મળશે. હાલમાં ઉખેડા ગામમાં પ્રાથમિક શાળા આવેલી છે. માધ્યમિક શાળા ન હોવાથી વિદ્યાર્થીઓને અન્ય ગામોમાં અભ્યાસ માટે જવું પડતું હતું, જેથી અનેક રજૂઆતો બાદ ગામમાં માધ્યમિક શાળા મંજૂર થઈ. છેલ્લા ત્રણ વર્ષથી પ્રાથમિક શાળામાં માધ્યમિક શાળા ચાલી રહી છે. વહીવટી મંજૂરી મળી જતા ગામમાં ઉત્તર દિશાએ રામદેવ પીરના મંદિરની તળેટીમાં નવી હાઈસ્કૂલ બનાવવાનું કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. એકસો સાઠ લાખના ખર્ચે ઉખેડા ગામે માધ્યમિક શાળા આગામી અગિયાર મહિનામાં આકાર પામશે, જેથી ધોરણ નવ અને દસના વિદ્યાર્થીઓ નવા ભવનમાં અભ્યાસ કરી શકશે. માધ્યમિક શાળા નિર્માણથી ઉખેડાની સાથે આસપાસ જડોદર, નાના કાદિયા, મોટા કાદિયા, રસલિયા સહિતના ગામોના વિદ્યાર્થીઓને પણ સ્થાનિકે માધ્યમિક શિક્ષણનો લાભ મળશે. આ પ્રસંગે ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા, તાલુકા પંચાયતના પ્રમુખ ભાવનાબેન પટેલ, ઉપપ્રમુખ દક્ષાબેન બારુ, જિલ્લા પંચાયતના સદસ્ય નયનાબેન પટેલ તેમજ આગેવાનો ધર્મેશ કેશરાણી, હરિસિંહ રાઠોડ, દિનેશભાઈ જીતુભા બાપુ તેમજ ધીરુભાઈ પટેલ, મંગળાબેન, જાગૃતિબેન ઠક્કર, યોગેશ યાદવ તેમજ રસલિયા સરપંચ જયંતિભાઈ, ઉખેડાના સરપંચ તુષારભાઈ ગોસ્વામી, ઉપસરપંચ કાનાભાઈ, ન્યાય સમિતિના ચેરમેન કરસનભાઈ વણકર તેમજ ગ્રામ પંચાયતના સદસ્યો, માજી સરપંચ ગિરીશ ગોહિલ, રાણુભા સોઢા, ઉમરસિંહ ગોહિલ સહિતના ગ્રામજનો હાજર રહ્યા હતા. Report by Premji Badiya, Kutch Care T V News, Moti Virani, તાલુકો નખત્રાણા.